સુરતમાં ગત મોડી રાત્રે બે વાગ્યાના આસપાસ મોટા વરાછા રિંગ રોડ પર અકસ્માત થયો હતો પૂરપાટ આવી રહેલી હોન્ડા સિટીના પરથી કાબુ ગુમાવતા સાત લોકોને ઉડાવ્યા હતા જેમાં માસા અને માસુમ ભાણેજ સહિત ત્રણના મોત નીપજ્યા હતા અને ચારને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા જ્યાં સગર્ભા સહિત બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે ગમખ્વાર અકસ્માતની ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા તો અકસ્માત કરનાર કાર ચાલક જીગ્નેશ ગોહિલની ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરી છે ત્યારે કાર ચાલક સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા એ વખતે આ જે કાર ચાલક જે છે એ જેનો રજિસ્ટર નંબર છે ઝી ઝીરો ફાઈવ થ્રીડે ઝીરો આઠસો વીસ એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પુલ ઝડપે અને એકદમ બેફિક્રિયાથી ચલાવી આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતા

આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપી કરી છે એમાં અત્યારે એનું કેવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સલ થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે આમાં કુલ સાત પણ લીધા છે એમાંથી ત્રણ જે ભોગ બનનારી જે છે એ મરણ ગયેલ છે અને ચાલ હાલમાં ત્યાં સારવાર કરે છે એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે એક જે ભોગ બનારી જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં